તમારી બધી માતાઓ જાગૃત ના થાય તો મને મેરેડીન કહેજો બધાની માતા એક એક કરીને જાગૃત કરી મારા ધામમાં જોઈ ને એવું હું નહીં કેતી હું મારા વખાણ ક્યારેય ના કરું પણ મારા ધામમાં કઈક ભાવિક ભક્તો કદાચ અનુભવ હશે કે માં તારા ધામમાં આવ્યા પછી અમારે દેવ જાગૃત આપે રૂપે થયા થયા કે નહીં કોઈની ચામુંડા થઈ કોઈની મહાકાળી થઈ કોઈની મેલડી થઈ કોઈની અરસિદ્ધ થઈ કોઈની શક્તિ થઈ કોઈની થઈ બધી દરેક ની માતાઓ જાગૃત થઈ અને મારતી થઈ જાય છે ને તો નામ જપ કરી લેજો ધૂણવાની જરૂર નહીં વગર ધૂણે તમારી માં તમારી જીવા ને વાત ના કરતી થઈ જાય મને કેજો કોઈ ધૂણ્યા વગર કોઈ ધૂળ્યા વગર કોઈ ડોકુ હલાયા વગર કોઈ શરીર હલાયા વગર અમથા અમ થાય તે કદાચ તમારી માતા છે ને તમારી વાણી પર બેહી જશે પણ જો જીબે દેવ આવી ગયું હોય ને તો જેટલી થાય એટલી વાણીની સંયમતા ખાસ રાખજો આજે નોની નોની વાતે ખરાબ ગારો બોલતા શીખી ગયા છો ને તો સંયમતા વાણીની ખૂબ રાખજો બોલવા જાય એવા મિત્રો બોલતા હોય ને તો એમનો સંગ નહી કરવો જે ખરાબ આદતો રાખતા હોય જે ખોટા વ્યસનો કરતા હોય જેમના ચરિત્ર ખરાબ હોય એમની જોડે બહુ બેઠક ઉઠક રાખવી નહી તો સંગ એવો આ થાય મારો સંગ કરશો તો મારો રંગ ચડશે પણ મારો કરી પછી દુનિયાના દુનિયાદારીનો કદાચ સંગ કરવા જશો ને તો મારા રંગનો તો પ્રભાવ તો રહેવાનો પણ જે સમયે કદાચ તમને એનું ફળ એનો અનુભવ અનુભૂતિ થવાની હોય ને એકદમ જલ્દી થશે વિશ્વાસ મારા બોલ ઉપર બસ આ કરી રાખો કશું જ કરવાની જરૂર નહી કશું જ તોય હેરતા જવાની જરૂર નહી કશું જ નહી ખાલી રામ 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 મેં શું કીધું દિવસમાં હજાર વખત ચાલુ કરો હજાર થી ચાલુ કરો બીજે દાડો અગિયારસો બારસો પંદરસો અઢારસો બે હજાર એકવીસો એમ કરતા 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 દસ હજાર આંકડો પહોંચી ગયો ને અને છ મહિના લગાતાર ચાલુ રાખો જો કદાચ તમારા જીવનમાં નવા નવા ચમત્કાર થતા ના થઈ જાય મને મેરેડિંગ કહે દો અને આ વાતનો અનુભવ મારે લેવાનો છે ફરી આ વાતનો અનુભવ મારે થોડાક સમય પછી આ અનુભવ લેવાનો છે એટલે આ વાતનો વિશ્વાસ રાખી અને આ નામ જપ કરો અને જાહેરમાં કોઈ પોતાની ગુપ્ત સાધના બતાવ બતાવ કે ભાઈ શું જાદુ છે અંદર કોને દુનિયા ચેક કરે છે હારું આ ચોથી આ શીખીને લાયેલો છે કે આટલું જબરું કોમ થાય છે આટલું જબરું બોલે છે કેશે લાવું દુનિયા આમુક ગુવા તો એવાય છે કે એમના માતાનું પૂછે ખુખાર મેળી શું ધૂણેશ કે લે અરે શું ભાઈ ભૂત ધૂણું છું હે ભૂત હોય તો ભૂત જેવી વાતો કરે દેવ હોય તો દેવ જેવી વાત કરે પણ મારા શબ્દો થી ક્યાંય આગળ પાછળ તમને એવું લાગે છે કે કોઈ મારી ના દીકરાય કોઈ એવી તંત્ર મંત્ર સાધના કરી હોય મંત્રો થી ઉત્પન્ન કરી હોય હા એક જ મંત્ર રામ નામ આલાઈદો તમારા જીવનમાં અને ઉતાર લો અમલ કરી લો માતા કઈ મારા બોલવાની જરૂર ન પડે વગર બોલે તમારા જીવનમાં અલૌકિક ચમત્કારો ના થાય અલૌકિક એટલે જે તમે જ સમજી શકો દુનિયા સમજી શકે દુનિયા તો ખાલી દોરા ફાડી જોવાય રાખશે આહ શું છે અત્યારે મારા ધામમાં જોવો છે ને એવું તો શું ખવડાવશે બસ ગેટા વકરા જેમ કે દોડ દોડ જ કરે કેશે ને માથું કંચો રે ખારું બેઠક નહીં લેતા કશું નહીં કરતા તો જમનું આટલું બધું થાય છે લોકો તો લખવું પડે બેઠક લેવામાં આવશે હું તો જાહેર માં કઉ છું કઈ નંબર જોવામાં જોવામાં ગાણા આવતા છે કેમ આ જે વાણી છે એ જ છે છે અને જે એ જ હૃદયમાં છલ કપટ કોને કહેવાય પાખંડ કોને કહેવાય કપટ કોને કહેવાય જે કદાચ મનમાં કઈક બીજું ચાલે છે અને વાણીમાં કઈક જુદું બોલે છે એના કપટ કહેવાય પણ મારા દીકરા તો હૃદયમાં જે છે મનમાં જે છે ને એ જ વાણી છે એમાં કોઈ કપટની વાત ના આવે જે હોય સ્પષ્ટ ચોખ્ખું મારા દીકરા ને એમ કે કાલ ભિખારી બની જા તો એ તૈયાર છે એટલે કદાચ ગરુ કહું છું કદાચ મારા ધોમ માં આવો ને તો વિશ્વાસ રાખજો શંકા કરતા નહી હું રોમ મારી મેરડી માતા બેઠી છું આ એનો પ્રભાવ છે સત્યતાનો પ્રભાવ છે જો કદાચ સત્યતા કદાચ પાલન રાખે ને જે ભુવા એમના તોય આવા મેરા થાય ઢોલ વગાડી આમંત્રણ ના લો તોય મેરા થાય આ ભલે આજ બારે જામ જ હોય કદાચ 500 કિલોમીટર જતી રહો તો આ પાસર પાસર આવો મને એટલો વિશ્વાસ છે આવો કે નહીં આ કે હોય સત્યતાનું સત્યનું પ્રકાશ સત્યનો પ્રમાણ કેવાય ને જે અનુભૂતિ થાય ગરમી લાગે તોય તે અંદર ઠંડક મહેસૂસ થાય થાય છે ને જેટલો ઉત્સાહ અને હરખ હોય છે તમારા મુખે આ હરખ ને ઉત્સાહ ક્યારે તમારો નહીં જવા દો સુવ રહો અમારે મેરેડે માતા બોલવું એટલે આ જીવનમાં પાલન રાખજો હજુ તો મારે ઘણું બધું એવું બાકી છે કે મારે તમારા જીવનમાં શીખવાડવું છે સમજ આલવીશ સદબુદ્ધિ આરી આલવીશ ઘણું બધું છે હજુ તો શરૂઆત જ કરી છે હું રોજ આવું બોલું છું હજુ તો શરૂઆત જ પટેલ ને કરી દુનિયા ગોડી ચકેડી ચડી છે બોલો તો વિચારો મારી શરૂઆત આવી હશે મારું એન્ડ જેવું હશે હા શું ખોટું હું નહીં કહેતી સ્પ્રિંગ જેવી માતા શું ના દવા આવશે પણ આ મૂર્ખાઓ સમજતા નહીં રોજ રાડો પાડી પાડી બોલું છું કે મને ના દબાવ છો નકર ઉછરીશ આ સ્પ્રિંગ ને દબાવો ને ઉસરે પણ આ મુરાખલા સરદાવ નહીં કોઈ છાપ પડતી તો દબાવવા જાય છે તો ઉછરું છું જો અને હારું હારું કદાચ વાત મગજ માં ઉતરી જાય તો હારું પણ મારો ભગવાન જો કોઈ મારા ધોમની બદનામી કરવા જાય ખરાબ કરે ઘણા કરે છે ને તમે જુઓ છો ને અને એવું નહીં બહારના લોકો કદાચ ગામના એવા હોય અમુક બધા એવા નહીં ગામના તો બધા જ સમાજ છે ને જે એ સહકાર આલે સાથ સહકાર આલે નગરપાલિકાનો સાથ સહકાર છે જે તે નગરપાલિકાની સેવા મારા ધામમાં પૂરી પાડે છે લાઈટ વાઇટની વ્યવસ્થા બધું જો સહકાર ઘણોય છે પણ અમુક હોય એવા

જે બે સાચા પ્રેમી હોય હોય જોયું છે તમે જેમ મીરા કૃષ્ણ પ્રેમ કરતી તો દુનિયા તૂટી પડી હતી ને એવી રીતે ભક્ત કોઈ પણ માતાજી કે ભગવાન આવી ભક્તિમાં માં રંગાય એટલે દુનિયા વિરોધ કરે તૂટી પડે તમને જુદા પાડવા માટે પણ જો તમારો વિશ્વાસ કદાચ અટૂટ રહે ને તવા આ કાળા કડિયુગમાં કદાચ આ બકરાના રૂપે મળવા હું એમ એલડી માતા છું કદાચ ભજન વાપરે મેરુ તો ડગે ભલે પણ જેના મનના ડગે ને પાંડભાઈ નું ભજન છે ને મેરુ પર્વત ભલે ડગી જતો પણ જેનું મન ના ડગે ને એની વાત છે એટલે આ મન ચોવીસ કલાક માતાજી ના રાખવા માટે અત્યારે શરૂઆત છે અભ્યાસ કરવો પરાણે મન મોકળું છે કુટું મારે ને તો મારા નોમની એને ગરમ છે ને દોરી બાંધ દેવાની મન કલ્પના કરો મન મોકળું છે અહીં કૂદકો મારે ઘડીક અહીં મારે ઘડીક અહીં મારે થાય ને તો મારા નોમની દોરી બાંધ દો એને ગરમ કૂદકો મારે એટલે સીધી રોમ નોમ ને લગાવી દો પરાણે એક દાડે એ મોકડું થાકશે આ દા હવે હાથમાં નહીં આવવાનો હવે એણે મને વસમ કરી લીધો થાય કે નહીં આવું એટલે આ પરાણે તે અભ્યાસ રાખજો તમારી જોડે શું તમારા સપોર્ટમાં છું તમારા સહકારમાં છું તમારા દુઃખમય છું તમારા સુખમય રહીશ બરોબર રામ મને તો હજુ બોલવાનું જ મન થાય છે પણ તમે હવે બોલું ચાલુ જ રાખું અરે ભગવાન તો જો હવે આભરો આભરો બીજી વાત તમારે આપણે ગયા રવિવાર વાત કરી દીયા ફરી કહું કે વાત મગજમાં કદાચ ઉતરી જાય દરેકને એવા મારા આશીર્વાદ મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે કદાચ મને મોનો છો ને દિલથી તો કદાચ કોઈ પણ અરજી કોઈ પણ માગ હોય માગણી હોય ને તો જેના માનતા હોય જેની પર વિશ્વાસ આવી ગયો હોય ને એના હક કરીને માગજો પણ બીજી જગ્યાએ ક્યાંય બાધા માનતા રાખતા હું તમને બંધનમાં બાંધવા નથી માગતી તમે સ્વતંત્ર છો તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો ક્યારે હું નહીં કહું મારા ધામમાં તમે આવજો ના ગુજરાતમાં ઘેર ઘેર માતાઓ છે મઠ મઠમાં છે મંદિર મંદિરમાં છે બધી જગ્યાએ સાક્ષાત છે એમાં કોઈ સંદેહ નથી એવું નહીં કે મારે જ્યાં જ ખાલી સાત છે ના ગુજરાતમાં જે જે નાના મોટા ગામડામાં જે જે મંદિરો છે નોની અમથી ડેરી છે મોટું મંદિર એ સત છે ના નહીં તમે બધે જઈ શકો છો પણ મારી પર વિશ્વાસ આવ્યો હોય ને તો તો પાંચ જગ્યાએ માનતા રાખો રાખો બાધા એ તમારા વિશ્વાસ ઉપર કલંક કે તમને એક ઉપર વિશ્વાસ નહીં ત્યારે તમે પાંચ જગ્યાએ માનતા રાખો એનો મતલબ એ થયો ને તમે આવતા જતા પાંચ જગ્યાએ પાવાગઢ માનતા રાખો ચોટીલા માનતા રાખો ખુખાર મેરડી રાખો એ રાખો અંબાજી રાખો એક જ પાંચ જગ્યા અલગ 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 માનતા રાખી તો એનું મતલબ શું થાય કે તમને એક ઉપર ભરોસો નથી તમને જો મહાકાળી પ્રત્યે ભરોસો આવતો હોય પાવાગઢ તો બસ એ માનતા રાખો અને એ જો પૂરી ના થાય ને તો અલગીન તમારો ભરોસો તોડસા સમજે મેં શું કીધું મંદિરે જાઓ વધે જાઓ ધામ ફરવા જાઓ ફરવા તો દર્શન કરવા પણ અત્યારે ફરવાના બોને ધામ જાઓ છું ભલે જાઓ બધે જાઓ પણ મેં કીધું તું ને ગયા રવિવાર આ ફરી કહું છું પ્રાર્થના એવી જ કરવાની બધી જગ્યાએ કે બસ અમને જે કુખાર મેરડીમાં જે સતનો માર્ગ બતાવ્યો છે ને કે હે માં અમને એ સતના માર્ગ ઉપર થોડી ચાલવાની શક્તિ આવજો અને અમારી કુળદેવીની ભક્તિ કરવાની થોડી કૃપા રાખજો

અને જો ત્રણ મહિના પૂરા ના થયા અને પંદર દાડા થયા અને પંદર દાડા જઈને કદાચ ક્યાંક જોગણી માના મંદિરે કે દુનિયાની માતાના મંદિરે જઈ અને માનતા રાખીને તો એ માતા કોલમાં જઈને કહી આવી છું કોણ વિશ્વાસ નહીં મારી પર કોમ ના કરતી થાય કે નહીં એવું દેવ ને તો વાતો થતી હોય કે નહીં એ મેરડીમાં બીજા મેરડીમાં હોય મેરડીમાં તો એક જ છે પણ દીવા તો અલગ અલગ હોય ને તે બીજા મેરડીમાં એ જાઓ તમે અને માનતા રાખો તો તરત હું પહોંચી જવું હજુ મારે તો માનતા રાખી એક મહિના ટાઈમ આવ્યો છે અને તરત પંદર દાડો ફરી માનતા રાખી કોમ ના કરતી હોય ભૂર્યો છે માતા કેવું હા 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 લે હરતા દેવનું તો મન કે નહીં જો મારા કહેવાથી બધાની માતાઓ જાગૃત થતી હોય તો મારું મન ના રાખે હું જ જઈને ચાળી કરી આવું અનુપામ ના કરતી અધૂરીઓ છે ચાર જગ્યા ફરી રહ્યો છે જો જેવો ભરોસો ના કરતી આ લારીઓ બાકી રાખશે થાય કે નહીં આવું પણ એક જ જગ્યાએ ભરોસો હોય ને એક જ જગ્યાએ એક જ જગ્યાએ ભરોસો રાખ્યો હોય ને અને દુનિયાના મંદિરોમાં જાવ ને પ્રાર્થના કરો ને તો કદાચ એ બીજી માતાઓ મને કેવા આવે કે તારા દીકરાની અરજી જલ્દી હોભરી જાય તારો દીકરો બહુ ભોળ્યો ને હાથ